Ghogha અવાણિયા રોડ પર બે બાઇકો વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો. Ghogha bhavnagar રોડ પર અવાણિયા નજીક બે બાઇક સામસામે અથડાતા અકસ્માતની ઘટના બનવા પામી હતી. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ, ghogha અવાણિયા રોડ પર આવેલ ખારવાડા મામાદેવના મંદિર પાસે Honda Shine bike number G J zero ચાર ઈ એમ ત્રેપન એકસઠ અને Hero Splendor bike number G J zero ચાર ઈ એલ અઠ્યાસી એકત્રીસ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને બાઇક ચાલકો અને સવાર સહિત ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ અકસ્માતની ઘટનામાં રાહુલ ગાભાભાઈ પરમાર, કિશન વિનોદભાઈ પરમાર, ગોપાલ બટુકભાઈ બારૈયા અને હાર્દિક હમીરભાઈ બારૈયા સહિતના ચાર લોકોને ઈજા પહોંચી હતી. અકસ્માત સર્જાતા ઇજાગ્રસ્ત થયેલ તમામ લોકોને એકસો આઠ મારફતે સારવાર અર્થે bhavnagar ની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. રોડ પર અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.